અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના દાઠા પોલીસ મથક નીચેના એક વિસ્તારમાંથી સગીરાનું અપહરણ કરીને લઈ જનાર આરોપીને તળાજા પોલીસ દ્વારા દ્વારકા જિલ્લામાંથી ઝડપી લીધો છે. આ બનાવની સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં ગત તારીખ 19/12/2023ના રોજ મુજબના અનડિટેક્ટેડ ગુન્હા બાબતે તળાજા સીપીઆઈ કચેરીના IC police inspector RD Chaudhary તથા સીપીઆઈ કચેરીના પોલીસ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ અતુલભાઈ મેસરિયા તથા પોલીસ કોન્સ્ટેબલ કાળુભાઈ ભમ્મરીએ ભોગ બનનાર સગીરા તથા આરોપીને ટેકનિકલ સર્વેલન્સ તેમજ વુમન રિસોર્સના આધારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી ધ્રાસણવેલ સીમમાંથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપીનું નામ જણાવી દઈએ તો મુન્નાભાઈ ઓગળભાઈ વાસિયા, રહે તલ્લી ગામ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. આ કામગીરીમાં તળાજા સીપીઆઈ કચેરીના IC police inspector RD Chaudhary તથા સીપીઆઈ કચેરીના હેડ કોન્સ્ટેબલ અતુલભાઈ મેસરિયા તથા પોલીસ કોન્સ્ટેબલ કાળુભાઈ ભમ્મર તથા દાઠા પોલીસ સ્ટેશનના મહિલા પોલીસ કોન્સ્ટેબલ જ્યોત્સનાબેન મકવાણા વગેરે સ્ટાફના માણસો જોડાયા હતા.